લાખણી ખાતે આવેલ મહાત્મા ગાંધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને ખેડૂત વિભાગની 10 બેઠક તેમજ વેપારી વિભાગની 4 બેઠક માટે આજે સામાન્ય ચૂંટણી યોજાઈ હતી અને આવતીકાલે તેનું પરિણામ આવશે. મહત્વની વાત તો એ છે કે ભાજપ દ્વારા આ ચૂંટણીના ઉમેદવારોને મેન્ડેટ ફાળવ્યા બાદ ખુદ ભાજપના જ અન્ય કાર્યકરોએ મેન્ડેટ મેળવનાર ઉમેદવાર વિરુદ્ધ ઉમેદવારી નોંધાવી છે અને પાર્ટીને આ ઉમેદવારોને નોટિસ આપવાની ફરજ પડી છે. ડીસા માર્કેટયાર્ડમાંથી વર્ષ 2016માં વિભાજિત થઈને અસ્તિત્વમાં આવેલી લાખણીની મહાત્મા ગાંધી માર્કેટની પ્રથમ બોડી નોમિનેટ થઈ હતી. ત્યારબાદ તમામ બેઠકો બિનહરીફ થતાં ચૂંટણી યોજવાની જરૂરિયાત થઈ ન હતી અને આ વખતે આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અસ્તિત્વમાં આવ્યા બાદ ચૂંટણી યોજાઈ રહી છે. 1983 મતદારો ધરાવતી લાખણી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ખેડૂત વિભાગની 10 બેઠકો માટે 21 ઉમેદવારો અને વેપારી વિભાગની 4 બેઠક માટે 6 ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે. આજે સવારના 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ચૂંટણી માટે મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂત વિભાગના 1958 મતદારોમાંથી 1940 મતદારોએ મતદાન કર્યું હતું, જ્યારે વેપારી વિભાગના 25 મતદારોમાં તમામ મતદારોએ મતદાનની પ્રક્રિયામાં ભાગ લીધો હતો. આમ આજે લાખણી ખાતે યોજાયેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં કુલ 1983 મતદારોમાંથી 1965 મતદારોએ મતદાન કર્યું હતું. મતદાનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મતપેટીઓને સીલ કરીને લાખણી ખાતે આવેલી ટ્રેઝરી કચેરી ખાતે તૈયાર કરવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખસેડવામાં આવ્યા હતા.
આજરોજ એપીએમસી લાખણીની સામાન્ય ચૂંટણી અંતર્ગત ખેડૂત વિભાગમાં કુલ 1958 મતદારો પૈકી 1940 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરેલ અને વેપારી વિભાગના તમામ 25 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરેલ છે. એટલે આમ 99% જેટલું મતદાન ખૂબ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત માહોલમાં પૂર્ણ થયેલ છે. મતપેટીઓની સુરક્ષા અર્થે ટ્રેઝરી ઓફિસ થરાદ મુકામે અમે વ્યવસ્થા ગોઠવેલ છે અને આવતીકાલે એપીએમસી લાખણી ખાતે ખેડૂત વિભાગ અને વેપારી વિભાગનું મતગણતરી હાથ ધરવામાં આવશે.
લાખણી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં જે ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે તેને જોતા આ ચૂંટણી ભાજપ વિરુદ્ધ ભાજપની ચૂંટણી જોવા મળી હતી. ત્યારે લાખણી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં ભાજપમાં સર્જાયેલી આ દરાર આગામી સમયમાં કેટલી વધે છે તે જોવું રહ્યું.